રાજકોટમાં માત્ર 100 રૂપિયાની દરબારી સાડી મળવાની છે, પણ ક્યાં? તો મારી વાલી બહેનો, પહોંચી જાઓ જય દ્વારકાધીશ સાડીમાં, જ્યાં સેલ ચાલે છે, જેમાં તમને દરબારી સાડી મળી રહેવાની છે માત્ર 100 રૂપિયાથી 500 રૂપિયામાં, એન્ડ એ બી એકદમ પ્રીમિયમ કલેક્શનમાં હો. અહીં તમને સુંદર સુંદર અને મસ્ત મસ્ત કલેક્શન જોવા મળશે, એ બી એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. આ સિવાય તમને અહીં મારવાડી પોશાકમાં પણ અવનવી વેરાયટી અને કલર મળી રહેવાના છે, એન્ડ બાંધણી સાડીમાં પણ. એન્ડ અહીં તમને સેમી પ્યોર અને પ્યોર પાનેતર, ચોલી, દુપટ્ટા, પ્યોર પટોલા, લેરિયા સાડી પણ મળી જશે. અહીંનું કલેક્શન એટલું જોરદાર છે ને કે અહીં તમને એક પછી એક જે પણ સાડી જોશો ને તે ગમી જ જશે. અને અહીં તમે કસ્ટમાઇઝ પાનેતર પણ બનાવડાવી શકો છો. જય દ્વારકાધીશ સાડીમાં તમને સાફા મટીરિયલ પણ મળી જશે. અને એક વાતની ખાસ નોંધ લેવી કે જય દ્વારકાધીશ સાડીની રાજકોટમાં કોઈ બીજી બ્રાન્ચ નથી. એડ્રેસ છે ગાયત્રીનગર મેઇન રોડ, જલારામ ચોક, બર્ગર ભાવની સામે, રાજકોટ. અને આટલી સુંદર સાડી કે મારવાડી પોશાક લો છો તો સાથે બેંગલ્સ, નથ અને નેકલેસ અને બાકીની જ્વેલરી પણ જોરદાર લેવા હોય તો આમની બીજી શોપ પર તમને મળી જશે, જેનું નામ છે શ્રીનાથ બેંગલ્સ અને એડ્રેસ છે ભક્તિનગર સર્કલ, કૃષ્ણા કેન્ટીનની ઓપોઝિટ, યશ કોમ્પ્લેક્સ, રાજકોટ.